તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારે. તો આજે આપણે થોડીક ઉનાળુ તલનું જે ખેડૂત મિત્રોએ વાવેતર કરેલું છે એના વિશે થોડીક માહિતી આપવાના છે. જે ખેડૂત મિત્રોને તલ ઉગી ગયા છે સારા એવા ને એને થોડાક એવા પ્રશ્ન છે કે હવે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ અથવા પીળા પડે છે, સુકારો છે, એવા પ્રશ્ન હોય તો એને નિયંત્રણ કઈ રીતના કરવું, શું પગલાં લેવા જોઈએ, એના વિશે હું થોડીક માહિતી આપીશ. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા હોય તે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, અને જો વીડિયો તમને સારો લાગે તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયોને શેર કરજો, તેથી આ વીડિયો તેને ખૂબ ઉપયોગી થાય. તો સૌથી પહેલાં હું જણાવી દઉં કે જેને તલ ઉગી ગયા છે સારા એવા અને મોલો, મસી, ઈયળ કે થ્રીપ્સ કે વધ નથી કરતા, વિકાસ નથી કરતા, એવા જે પ્રશ્ન છે તો તમને સૌથી પહેલાં હું એના વિશે માહિતી આપું કે તમારે કઈ દવાનો ઉપયોગ કરવો જોઈએ. જો આવા પ્રશ્ન હોય તો તમે વધ વિકાસમાં તમારે સારું પહેલો છંટકાવ તમારે સારો મારવો હોય, ઝડપથી વધ વિકાસ કરાવી હોય તો તમે આ પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સ પણ લઈ શકો છો. 25-30 ml સુધી, 35 ml સુધી તમારે એક પંપમાં આપવાનું છે. સાથે તમારે કોઈ બી કંપનીનું, સારી કંપનીનું સિઝન્ટાનું છે, ધાનુકાનું છે, તમારે થાયોમિથાક્ઝમ એક તારાનો યુઝ કરવાનો છે. એક પંપમાં તમારે 10 ગ્રામ આપવાનું છે. તો ઘણા ખેડૂત મિત્રોને એવું હશે કે આ દવા અમારે જે નથી છાંટવી અને જીરામાં જે અમે યુઝ કરતા હતા એ દવા અમારી પાસે પડી છે ઓલરેડી, તો એમાંથી કઈ દવા ઉપયોગ કરી શકાય? તો આપણે જે જીરામાં યુઝ કરતા હતા ફિપ્રોનિલ છે, 2.92 છે, 5% છે, એ તમે દવા ઉપયોગ કરતા હતા થ્રિપ્સ માટે, તમે એ પણ ઉપયોગ કરી શકો છો. અથવા તો જે ટોલફેન પ્રાઇડ 15% જે ઈસી ફોર્મમાં આવે છે, આ ઘણા ખેડૂત મિત્રોએ આનો પણ ઉપયોગ કરેલો હોય છે, તો આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. મોલો, મસી, ગળો, થ્રિપ્સ બધું તમને કંટ્રોલ જોવા મળી જાય. અને વધારે પ્રમાણમાં તમે અત્યારે નથી આપવાનું, 25-30 ml જેટલું તમારે આપવાનું છે તલમાં પેલા છંટકાવમાં. અને તમારે પીઆઈ કંપનીનું બાયોવિટા એક્સ યુઝ ના કરવું હોય તો તમે જે જિબ્રેલિક એસિડ આવે છે અથવા ટૂંકમાં કોઈ બી માઇક્રોન્યુટન, હુમિક એસિડ છે, એમિનો એસિડ, એવા બધા કન્ટેન્ટ આવી જાય એવી તમે દવાનો ઉપયોગ કરો તો તલના છોડને પોષણ મળે, એટલે છોડ મજબૂત થાય અને ઝડપથી વિકાસ કરે. કેમ કે તડકાવાળું થોડુંક વાતાવરણ છે એટલે આવી આપણે માઇક્રોન્યુટનવાળી પોષકવાળી દવાનો ઉપયોગ કરવાનો છે અત્યારે, એટલે ઝડપથી વિકાસ મળે અને આવા વાતાવરણમાં થોડીક એને લડવાની ક્ષમતા મળે એટલે ઝડપથી વિકાસ થાય, એટલે સારું ઉત્પાદન મળે. જો તલ સારા હોય તો સારું એવું ઉત્પાદન પણ પછી મળે. કોઈ હજી એવો પ્રશ્ન હોય ખેડૂત મિત્રોને કે અમારે પિયત આપવું છે તો પિયતમાં શું આપવું જોઈએ? પિયતમાં જો તમારે સુકારાનો કે એવો પ્રશ્ન રહેતો હોય તો તમે કોઈ બી ફંગીસાઇડ આપી શકો. અને તમારે મૂળ વિકાસની સારો એવો ગ્રોથ કરાવવો હોય, જો તમે પિયતમાં આપવું હોય તો તમે માઇકોરાઝા જે બાયો ફર્ટિલાઇઝર આવે છે આ પણ તમે પિયતમાં આપી શકો છો. તમારે એક એકરમાં 250 ગ્રામ જેટલું આપવાનું છે.
કંપની અલગ હોય તો એ પ્રમાણે માપમાં ચેન્જીસ થાય, પણ જે આ કંપનીનું છે આ તમારે એક એકરમાં 250 ગ્રામ જેટલું આપવાનું છે. ને જે ખેડૂત મિત્રોને અત્યારે જે પ્રશ્ન એ આવી ગયો છે કે અમારે થડમાં નીચે કાળો ડાઘ પડે છે જમીન પાસે અને તલ સુકાઈ જાય છે, તો એના માટે તમે બુલડોઝરનો પણ, ત્રિશુલના બુલડોઝરનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એક પંપમાં તમારે 10 ml જેટલું આપવાનું છે અને પિયતમાં આપી શકો અથવા તમે સ્પ્રે પણ કરી શકો છો. જે ખેડૂત મિત્રોને સુકારાનો પ્રશ્ન છે અથવા પીળું પડે છે તલ, એમાં પણ તમે ઉપયોગ કરી શકો છો. તલના જે બે પાંદ હોય, જે ફૂટ થાય એ જગ્યાએ તમને પીળાશ દેખાતી હોય તો તમે આનો પણ બુલડોઝરનો ઉપયોગ કરી શકો છો. અથવા તો જે મેટાલક્ષી જે આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો, એનું પણ સારું એવું રિઝલ્ટ જોવા મળે. અને તમારે પીજીઆર અને ફંગીસાઇડ બે એક સાથે યુઝ કરવું હોય તો પણ તમે કરી શકો છો. ફંગીસાઇડ પ્લસ માઇક્રોન્યુટ્રન્ટ ગ્રોથ માટે અને ફૂગનાશક બંને રીતના તમને એક જ સાથે રિઝલ્ટ જોવા મળે. તમારે બે દવાનો ઉપયોગ ના કરવો પડે. જો તમે આ રીતના કોમ્બિનેશનમાં લઈ લ્યો, તમારા આજુબાજુના એગ્રો સેન્ટરમાં મળી જાય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. થ્રિપ્સ કે એવું અત્યારે કાંઈ ના હોય તો તમે થાયોલેમડા જે આપણે જણાવ્યું આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ઈયળ, મોલો, મસી, ગળો આવી વસ્તુમાં તમને રિઝલ્ટ જોવા મળી જાય. થાયોલેમડા થ્રિપ્સમાં જે નોર્મલ હોય તો આ એક દવાથી પણ તમને રિઝલ્ટ જોવા મળે. આની સાથે તમારે કોઈ બી એક કુળેપની દવા આપી દેવાની માઇક્રોન્યુટ્રન વાળી, એટલે ઝડપથી વિકાસ થાય. બે દવાનો ખાલી સ્પ્રે કરો તો પણ સારું એવું રિઝલ્ટ મળે. ને વધારે તમારે એવો કાંઈ પ્રશ્ન હોય તો મને નીચે કોમેન્ટ કરીને જણાવજો, તો આપણે પછી એના વિશે પણ થોડીક માહિતી આપીશું. ને થ્રિપ્સને એવું તો હોય જ, જો શરૂઆતમાં જ તલ ઉગીને સમા થયા હોય અને પાંદ વળતું હોય, કુકડાતું હોય, ટૂંકમાં તમે જે ભાષામાં તમારી કહેતા હોય એ રીતના થતું હોય તો તમારે થ્રિપ્સની દવા આપવાની છે. અને મોલો મશીનની ખાસ ફરજિયાત જે એક તારા થાયોમિથેક્ઝિયમ છે એ 10 ગ્રામ આપવાની ફરજિયાત છે, કેમ કે મેન પ્રશ્ન એમાં મોલો મશીનો રે ઉગે ત્યાંથી, એટલે તમારે પહેલા રાઉન્ડમાં એક તારાનો ઉપયોગ અવશ્ય કરવાનો છે અને એક કુડેપની દવાનો. જે ખેડૂત મિત્રોને સસ્તું યુઝ કરવું હોય તો હુમિકને એવી પણ દવાનો ઉપયોગ કરી શકે અને સારું રિઝલ્ટ મેળવવું હોય તો આપણે જણાવેલું છે કે પીઆઈ કંપનીનું એક બાયોવિટા એક્સનું પણ સારું રિઝલ્ટ છે, એક ટ્રોપિકલ કંપનીનું ટેક સ્ટાર આવે છે, આનું પણ બેસ્ટ રિઝલ્ટ મળશે તમને. 5-7 દિવસમાં તમે ટ્રાય કરજો, 5-7 દિવસમાં બહુ ઝાઝો ડિફરન્સ આવી જશે વૃદ્ધિ અને વિકાસમાં અને લાઇટિંગમાં. જે છોડ પીળો પડતો હોય એમાં પણ માઇક્રોન્યુટ્રન્ટ આવે એટલે પીળાશ પણ થોડીક દૂર કરાવે. અને વધારે પ્રમાણમાં હોય તો તમે વેલિડામાઇસિનનો પણ ઉપયોગ કરી શકો છો. વધારે પીળું તલ પડતો હોય તો તમે એના પણ ઉપયોગ કરી શકો છો ને સારું એવું તમે ઉત્પાદન મેળવી શકો. અત્યારે થોડીક માવજત કરવી એટલે ઝડપથી વિકાસ થાય અને તલ સારા થાય અને સારી હાઇટ થઈ જાય એટલે ઉત્પાદન પણ સારું મળે. તો આટલી થોડીક કાળજી લેવાની હતી. પણ પહેલાં આપણે એ કાળજી લેવાની છે કે જીરાની જે દવા હોય અને તમને ના ખબર હોય કે કે એમાં હાલે અથવા ના હાલે તો મને તમે કોમેન્ટમાં જણાવજો કે આ દવા અમારી પાસે પડી છે, તલમાં યુઝ કરી શકાય, તો હું તમને જણાવીશ. અથવા તો મેં તમને જણાવ્યું કે ટોલફેન પ્રાઇડ છે, ફિપ્રોનિલ છે, સાપ છે, ડાયથન છે, એ દવાનો તમે ઉપયોગ કરી શકો. પણ તલ હજી નાના હોય એટલે આપણે થોડુંક માપ એનું ઘટાડી દેવાનું છે. સાફ તમે 50 ગ્રામ આપતો હોય તો આપણે પહેલા છંટકાવમાં 15થી 20 ગ્રામ જેટલું જ આપવાનું છે. ટૂંકમાં માપ સાવ નોર્મલ આપી દેવાનું, કેમ કે તલ નાના હોય એટલે એટલી જરૂર નથી પડતી, તો પણ તમને રિઝલ્ટ મળી જાય. એટલે થોડીક આટલી કાળજી લેજો, વધારે ખર્ચો ના કરતા. જે આપણે પહેલાં જીરાની દવા હોય એનો જ ઉપયોગ કરી લેવાનો છે, એ પછી જ આપણે બીજી દવાની ખરીદી કરવાની છે અને પછી ઉપયોગ કરવાનો છે. વધારે બહુ એવું કાંઈ હોય નહીં તલમાં. મોલો મસી, ગળોન, થ્રીપ્સ ને ઈયળ ને એવી બધી ધ્યાન રાખવાની, શરૂઆતની ડોઝમાં કાળજી આપવાની. પછી આપણે જણાવીશું કે વધારે ઉત્પાદન લેવા અથવા તો ચોટિયા તલ હોય એમાં કઈ રીતના બૈઢા સારા બેસે ને ઉત્પાદન સારું મળે એના વિશે પણ આપણે માહિતી આપશું. અને જે લોકોએ ડાળીવાળું તલનું વાવેતર કર્યું છે તો એમાં કઈ રીતના સારો એવો વિકાસ કરાવી શકો એનો પણ વિડીયો બનાવીશું. પણ આ તો ઘણા ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે અમારે તલ ઉગી ગયા છે તો હવે કઈ દવાનો ઉપયોગ કરવો, તો કીધું આજે આપણે વિડીયો બનાવી અને તમારા સુધી માહિતી પોગાડવી. તો આજે આપણા આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી. તમે અવશ્ય આમાંથી કોઈ બી દવાનો તમે ઉપયોગ કરી શકો છો જે જણાવી. પણ મારી ભલામણ છે કે તમારે આવું દવાનો ઉપયોગ ના કરવો હોય અને એકેય જીરાની દવા આપણી પાસે ના હોય તો તમે જે ઇથિયોન સાયપર ડબલ કોમ્બિનેશનમાં આવે છે એ લઈ લેવાનું. એટલે થ્રીપ્સ, કથીરી અને ઈયળનું થઈ ગયું અને સાથે તમારે કોઈ બી એક માઇક્રોન્યુટ્રન આપી દેવાનું. અને જીરાની જે લોકોને આપ ટોલફેન પ્રાઇડ હોય એની સાથે એક માઇક્રોન્યુટ્રન આપી દેવાનું, એટલે પણ ડોઝ કમ્પ્લીટ થઈ જાય. બે દવામાં વધારે બહુ જાજી દવાનો અત્યારથી ઉપયોગ, હેવી ડોઝ નથી આપવાનો, કેમ કે પછી તમે અત્યારથી હેવી દવાનો ઉપયોગ કરો તો પછી બીજી જે નોર્મલ દવા આપણે યુઝ કરવાની હોય એનું એટલું રિઝલ્ટ ના મળે. એટલે પહેલાં આપણે નોર્મલ યુઝ કરવાની, પછી છેલ્લે એકાદ બે રાઉન્ડ હેવી આપી દેવાના. પણ તલમાં વધારે એટલી જરૂર જીરા જેટલી દવાની જરૂર નથી પડતી, તો આટલી થોડીક કાળજી લેજો, વધારે બહુ ખર્ચ ના કરતા. જે હું તમને જણાવી દઉં આટલું. તો આજના વિડીયોમાં આટલું જણાવવાનું હતું અને તમારે કાંઈ પ્રશ્ન હોય તો નીચે મને કોમેન્ટમાં જણાવજો. અને જે લોકોએ તલનું વાવેતર કરેલું છે એ મને નીચે કોમેન્ટમાં જણાવજો. જો વધારે તલનું વાવેતર હશે તો જ આપણે વિડીયો બનાવીશું, તો વધારે મજા આવે અને બધા સુધી વિડીયો પહોંચે. અને ઓછા ખર્ચમાં વધુ ઉત્પાદન કેમ લેવું એ પણ આપણે થોડીક માહિતી આપીશું. જે આપણી મારી ભલામણ મુજબ હાલશે એને ઓછા ખર્ચમાં ઉત્પાદન ચોક્કસ મળશે, આટલી મારી થોડીક ભલામણ છે જે થોડીક હું તમને જણાવી દઈશ. તમને હું સારી સારી કંપનીની જ દવા કહીશ અને સસ્તા ભાવમાં અને સારું એવું ઉત્પાદન મળે એવી જ આપણે દવા જણાવીશું કે તમને બધા એગ્રો સેન્ટરમાં અવેલેબલ મળી જાય અથવા હોય એવી જ દવાની આપણે માહિતી તમને આપશું, એટલે તમને ઝડપથી મળી જાય. એટલે વધારે ઘણા ખેડૂત મિત્રોને એવા પણ પ્રશ્ન હતા કે તમે જે દવા બતાવો છો કે પીઆઈ કંપની બાયોવિટા એક્સ એ અમારા એરિયામાં નથી મળતું, તો આપણે એટલે એક બે તમને પીજીઆર ગણાવી કે કુલેપમાં એવી દવા ના મળે તો હુમિક કે એવી વસ્તુ જે ટૂંકમાં માઇક્રોન્યુટ્રન વાળી સારી કંપનીની તમને જે અનુકૂળ હોય, પસંદ હોય એ દવા તમે લઈ શકો, જે જીરામાં યુઝ કરતા હોય. પણ જીરામાં જેટલું માપ આપતા હોય એટલું આપણે આપવાનું નથી. માપ તમારે અડધું કરી નાખવાનું છે. 50 ml આપતા હોય તો 25 ml સુધી જ અત્યારે આપવાનું છે. પછી થોડાક તલ મોટા થઈ જાય પછી તમે માપ વધારી શકો છો. અને તમારે કાંઈ એવો પ્રશ્ન હોય તો મને જણાવજો કે આપણે તો એના વિશે પણ વિડીયો બનાવીશું. તો આજના વિડીયોમાં થોડીક આટલી માહિતી દેવાની હતી. જય ભારત.